અમારું નામ પીર અલીભાઈ રાઈન, પાંસઠ બરસ, રહેવાનું અમારા નવસારી. દુખાવા સાહેબ મને ઘણા વર્ષો સે હોતા, લેકિન મને ત્રણ મહિના સે દુખાવા એટલા થઈ ગયા કે મારે જરાક હો નહીં ચલાય, એમ પકડી પકડીને ચાલુ, પેશાબ પાણી કરવા હોય ને જવાય. હવે મારસે તો ના દિવસમાં ઊંઘ લાગે, ના સાંજના ઊંઘ લાગે, રાતના ઊંઘ નહીં લાગે, ઇતના દુખે. બધા કે સાયટીકા છે, સાયટીકા છે, એને લીધે બહુ કાંટા જેવું દુખે. એમ તો હલકા હલકા દુખાવા કેટલા બે ચાર વર્ષ હોતા, એ કંઈ તકલીફ નહીં હોતા, ટીકડી ગોલા ખાઈને ચાલ્યા કરતા હતા. હમણાં ત્રણ મહિના સે દુખાવા ભરમસાટ વધી ગયા. લીવેલ હોસ્પિટલમાં મેં કમરમાં ઇન્જેક્શન લીધું છે ત્યારસે બહુ રાહત છે. અમે ઇન્જેક્શન ઓપરેશન કરવા ભાગતા હતા, ઘણા જગ્યા ગયા, સુરતમાં બહુ દવાખાનામાં ગયા, બધા ઓપરેશનને વાત કરે. મેં કીધું સાહેબ, તારા મેં મોબાઈલ પર જોયેલા છે કે તમે ઇન્જેક્શન દવા સે સારું કરતા છે, તો અમે આવેલા છે. અગર તમારા ઇન્જેક્શન દવા સે ફેર પડી જતા હોય તો કરી આપો. તો અત્યારે મને બહુ ફેર છે. મેં અહીંયા ઇન્જેક્શન મુકાવ્યા તેર પાંચ બે હજાર ચોવીસ, મેં દવા લઈ ગયા, મને બહુ ફેર પડ્યા. આજે અઠ્ઠાવીસ તારીખ છે, આજે પાછી દવા લેવા આવ્યા. આ પંદર દિવસે મને બહુ આરામ છે, સારું થઈ ગયેલા છે. બાઇક ચલાવી લઉં, ઘેરના નોર્મલ કામ કરી લઉં, દાદર હો ચડી જાઉં, હમણાં બહુ સારું છે. Now I am live well.